નમસ્કાર મિત્રો, ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં હું એસ્ટ્રોલોજર મેહુલ પટેલ આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ મેષ જન્મ લગ્નની જન્મ કુંડલીમાં એકાદશ ભાવમાં જો શનિ હોય તો એનું કેવું યા તો શું ફળ મળે એ બાબત. તો તમારી જન્મ કુંડલીમાં જ્યાં લ લગ્ન યા તો જન્મ લગ્ન એવું જ્યાં લખેલું છે ત્યાં જો એક લખેલું છે તો તમારી જે જન્મકુંડલી છે એ મેષ જન્મ લગ્નની જન્મકુંડલી છે એવું તમારે સમજવાનું છે. હવે તમારી આ એક અર્થાત મેષ જન્મ લગ્નની આ જન્મકુંડલીમાં એકાદશ ભાવમાં યા તો પણફર ભાવ એવું જેને કહીએ છીએ ત્યાં અર્થાત લાભ, લાભ સંબંધિત બાબત, જીવનમાં લાભ પ્રાપ્ત થવા યા ના થવા બાબત, મોટા ભાઈ બહેનોથી સાથ અને સહકાર એ પ્રાપ્ત થવા જેવી બાબત, આવી બધી બાબત એ જ્યાં જોવાય છે ત્યાં પોતાની ઉચ્ચની રાશિ અગિયાર અર્થાત કુંભ રાશિ એ જ્યાં આવે છે ત્યાં શનિ નામનો ગ્રહ એ જો રહેલો છે તો આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ સ્થિતિ દર્શક કોષ્ટક જે છે એને જો જોઈએ તો એમાં આ અગિયાર અર્થાત કુંભ રાશિમાં રહી અને આ શનિ એ પોતાની ઉચ્ચની સ્થિતિને ભોગવે છે એવું દર્શાવે છે. અને એટલે જ આજીવિકા મેળવવાની બાબતમાં ખૂબ જ મોટી પ્રગતિ અને સફળતાનું બળ એ તમને પ્રાપ્ત કરાવશે. સાથે જ તમારા પિતા તરફથી સારો કહેવાય એવો લાભ એ તમને અપાવશે તથા સાથે જ રાજ સમાજ યા તો જાહેર જીવન એના જેવી બાબતના સંદર્ભ દ્વારા ધન લાભનું ઉત્તમ સાધન એ તમને પ્રાપ્ત કરાવશે. સાથે જ આજીવિકાના હેતુથી આદરેલ કારોબાર જેવી બાબતમાં સારી એવી પ્રગતિ અને આજીવિકાના સાધન દ્વારા સારી એવી ઇજ્જત, આબરૂ કે માન પ્રતિષ્ઠા એવી બાબત એ તમને અપાવશે. આ શનિ જે છે એ પોતાની ત્રીજી દ્રષ્ટિથી પહેલા ભાવને યા તો જન્મલગ્ન ભાવ અથવા કેન્દ્ર સ્થાન કે દેહસ્થાન એવું જેને કહીએ છીએ ત્યાં અર્થાત આકાર, ઊંચાઈ, દેખાવ, શારીરિક ખામી કે ખાસિયત એના જેવી બાબત એ જ્યાં જોવાય છે ત્યાં પોતાની નીચ રાશિ તથા પોતાના શત્રુગ્રહ મંગળની રાશિ એક અર્થાત મેષ રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ સર્વપ્રથમ આ ગ્રહ સ્થિતિ દર્શક કોષ્ટક જે છે એને જો જોઈએ તો એમાં આ એક અર્થાત મેષ રાશિમાં રહી અને આ શનિ જે છે એ પોતાની નીચની સ્થિતિને ભોગવે છે તથા સાથે જ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એને પણ જો જોઈએ તો એમાં આ શનિ અને મંગળ એ એકબીજાના શત્રુ છે એવું દર્શાવે છે. અને એટલે જ શારીરિક સુંદરતા કે શારીરિક સ્વાસ્થ્ય અને માનસિક શાંતિ એવી બાબતમાં ઉણપનો અનુભવ એ તમને કરાવશે. આ શનિ જે છે એ પોતાની સાતમી દ્રષ્ટિથી પાંચમા ભાવને યા તો ત્રિકોણ ભાવ એવું જેને કહીએ છીએ ત્યાં અર્થાત પ્રેમ, પ્રણય, આકર્ષણ, સાહસ, પરાક્રમ, વિદ્યા, સંતાન, સંતાનની સંખ્યા, સંતાનની જાતિ અર્થાત પુત્ર સંતાન કે પુત્રી સંતાન એના જેવી બાબત તથા સાથે જ સંતાન થવા યા ના થવા વિશે એની બાબત તથા જો તમે પુરુષ જાતક છો તો તમારા શુક્રાશય, શુક્રકોષ અને વીર્યબીજ એની સ્થિતિ, યા તો જો તમે સ્ત્રી જાતક છો તો તમારા અંડાશય, ગર્ભાશય, અંડબીજ વાહિની એની સ્થિતિ તથા સાથે તમારા માસિક ચક્રની નિયમિતતા યા અનિયમિતતા એની સાથે સંબંધિત બાબત, આવી બધી બાબતો જે છે એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના શત્રુગ્રહ સૂર્યની રાશિ પાંચ અર્થાત સિંહ રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાને કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમ આ શનિ અને સૂર્ય એકબીજાના શત્રુ છે એવું દર્શાવે છે. અને એટલે જ વિદ્યા પ્રાપ્તિની બાબતમાં આળસુ અને બેફિકર એવા એ તમને બનાવશે. તમારા સંતાન સાથેના સંબંધોની જો વાત કરીએ તો એમાં નીરસતાયુક્ત બાબત એ તમને પ્રાપ્ત કરાવશે. સાથે જ બોલવા, ચાલવા, હાવભાવ યા વાણી વર્તન એમાં સ્વાર્થ ભાવનાનું પ્રદર્શન એ તમારા દ્વારા કરાવશે. આ શનિ જે છે એ પોતાની દસમી દ્રષ્ટિથી આઠમા ભાવના યા તો પણફર ભાવ એવું જેને કહીએ છીએ ત્યાં અર્થાત આયુષ્ય, મૃત્યુ, મૃત્યુનો પ્રકાર, મૃત્યુ સમયની સ્થિતિ, મૃત્યુ પછીની ગતિ અર્થાત મોક્ષ મળવો યા પ્રેત યોની પ્રાપ્ત થવી એવી બાબત તથા સાથે જ વિલ, વારસો, વારસાઈ ધન, વારસાઈ સંપત્તિ વીમો, વ્યક્તિ જાતકનું મૃત્યુ થયાની શરતે એના વારસદારોને મળવાપાત્ર વીમાની રકમ યા તો વળતરની રકમ તથા સાથે જ જીવનનો ભૂતકાળ અને ભૂતકાળના અનુભવો અને એમાંથી વ્યક્તિ જાતકે ગ્રહણ કરેલ બોધપાઠ કે પદાર્થ પાઠ એની સાથે સંબંધિત બાબત, આવી બધી બાબતો જે છે એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના શત્રુગ્રહ મંગળની રાશિ આઠ અર્થાત વૃશ્ચિક રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમાં આ શનિ અને મંગળ એ એકબીજાના શત્રુ છે એવું દર્શાવે છે. અને એટલે જ તમારા જીવનની દૈનિક દિનચર્યા એના જેવી બાબતમાં અડચણોનો સામનો કે અનુભવ એ તમને કરાવશે તથા જીવનના ભૂતકાળમાં થયેલ યા બનેલ ખરાબ અનુભવો કે બાબતો એના આધારે સારી અને ખરાબ એમ બંને બાબતને પારખવાની આવડત એની બાબતનો લાભ એ તમને અપાવશે. આવું ભૃગુ સંહિતા નામના એમના ગ્રંથમાં ભૃગુ ઋષિએ વર્ણન કરેલું છે. તો મિત્રો, આ તો હતો મારો આજનો આ વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને અવશ્યથી જ લખી અને જણાવજો તથા સાથે જ મારા આવા જ અન્ય માહિતીસભર વિડીયોને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરજો તથા વધુમાં વધુ સબસ્ક્રાઈબ પણ અવશ્યથી જ કરાવજો. નમસ્કાર.